રાજકોટમાં આજે પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝા તથા અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા, નાયબ પોલીસ કમિશનર પૂજા યાદવ, મદદનીશ મહિલા સેલ આરએસ બારિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર આઈએન સાવલિયાની સૂચનાથી મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા પોલીસ સ્ટેશન દ્વારા મહિલા સુરક્ષા દિવસની સાપ્તાહિક ઉજવણી અંતર્ગત આજે મહિલા સુરક્ષિત દિન નિમિત્તે મહિલા પોલીસ સ્ટેશન ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં પોલીસ આઈએન સાવલિયા સાથે મહિલા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા શહેરની સી ટીમ, 181 મહિલા અભયમ, police station support base support centre, નારી વન સ્ટોપ સેન્ટર, નારી સંરક્ષણ ગૃહના જોડાયા હતા કે જે રેલી શહેરના રેસકોર્સ ફરતે મહિલા સુરક્ષા, નારી સશક્તિકરણ, બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રોચ્ચાર સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજ રોજ મહિલા પોલીસ સ્ટેશન તથા 181 અભયમ સાથે તેમજ પીબીએસસી દ્વારા મહિલા પોલીસ સ્ટેશનથી અમે રેસકોર્સ રિંગ રોડ ખાતે એક રેલીનું આયોજન કરેલું છે, જેમાં મહિલા અને બાળ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા સુરક્ષા રેલીનું એક આયોજન કરેલું છે અને આજે અત્યારે અમે પૂર્ણ કરેલ છે.
એનો હેતુ શું હતો મેમ, ખાસ તો?
મહિલા સુરક્ષા અંતર્ગત આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બેટી બચાવો બેટી પઢાઓ એના અંતર્ગત મહિલાઓની સુરક્ષા જળવાઈ રહે અને મહિલાઓ આગળ વધી શકે એના માટે આજનો આ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું.